નમસ્તે મિત્રો આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો કેમ અટકી ગયો છે અટકેલા હપ્તાના પૈસા કેવી રીતે મેળવવા કયા ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળશે અને મિત્રો છેલ્લે જાણીશું કે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો બે મહિના પછી આવશે કે પછી 4 મહિના પછી આવશે તો ચાલો મિત્રો આ બધા જ પ્રશ્નોના જવાબ આપણે આજના વિડીયોમાં મેળવીશું તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો તો ચાલો મિત્રો જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો દેશના કરોડો ખેડૂતો માટે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ જાહેર કરવામાં આવ્યો છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના વારસણીમાં આયોજિત એક કાર્યક્રમમાંથી ડીપીટી દ્વારા નવ પોઇન્ટ સિત્તેર હજાર કરોડ ખેડૂતોના બેંક ખાતામાં સીધા પૈસા મોકલ્યા હતા પરંતુ હજુ પણ ઘણા ખેડૂતો એવા છે જેમના ખાતામાં બે રૂપિયા નથી આવ્યા આ કારણે તેઓ હપ્તો ક્યારે આવશે તે જાણવા માટે વારંવાર તેમની પાસબુક અને મેસેજ ચેક કરી રહ્યા છે જો તમારી સાથે પણ આવું થયું છે તો ગભરાશો નહીં તમારે હપ્તો હજુ પણ આવી શકે છે તમારે ફક્ત કેટલાક મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરવા પડશે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકારે કેટલાક કિસ્સાઓમાં ચુકવણી બંધ કરી દીધી છે તેનું સૌથી મોટું કારણ ઈ કેવાયસી નો અભાવ અધૂરો આધાર લિંકિંગ અથવા અધૂરા જમીન સકાસણી છે જો તમારા દસ્તાવેજો અથવા રેકોર્ડના નામ આધાર અને બેંક વિગતોમાં ભૂલ હોય

જેમ કે ઈ કેવાયસી કરાવો આધાર ને બેંક સાથે લિંક કરાવો અને જમીન ના રેકોર્ડ સાથે લિંક કરો અને જમીન ચકાસણી ની પ્રક્રિયા પૂર્ણ કરો જ્યારે મિત્રો રાજ્ય સરકાર દ્વારા આ બધા જ અપડેટ્સ મંજૂર કરવામાં આવે છે ત્યારે તમારું નામ ફરીથી યાદીમાં ઉમેરવામાં આવે છે અને આગામી હપ્તાની સાથે પાછલા હપ્તાના પૈસા પણ તમારા ખાતામાં આવશે મિત્રો તમારો પણ વીસમો હપ્તો અટકી ગયો છે તો તમે આ બધા કાર્યો પૂર્ણ કરી લેજો જેથી કરીને એકવીસ માં હપ્તાની સાથે તમારા વીસ હપ્તાના પૈસા પણ આવી જાય એટલે કે મિત્રો એકવીસ માં હપ્તામાં તમને ચાર હજાર રૂપિયા મળશે મિત્રો જો તમને કારણ સમજાતું નથી કે તમારો હપ્તો કેમ અટકી ગયો છે તો પીએમ કિસાન હેલ્પલાઇન નંબર એક આઠ ડબલ જીરો એક આઠ જીરો પંદર એકાવન પર કોલ કરી શકો છો અહીં તમને જણાવવામાં આવશે કે તમારો હપ્તો કેમ અટક્યો છે અને તેને કેવી રીતે સૂટો કરી શકાય છે અને મિત્રો ત્યાં પણ તમારા પ્રશ્નોનો સમાધાન ન થાય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો આપણે તેના પર વિડીયો બનાવીને અથવા તો તમને કમેન્ટનો જવાબ આપીને માહિતી આપી દઈશું મિત્રો તો હવે આપણે થોડી માહિતી ઓગસ્ટ માં જારી કરવામાં આવ્યો હતો મિત્રો હવે જો વીસમો હપ્તો જૂનની સમય રેખા અનુસાર ગણાય તો એકવીસમો હપ્તો ઓક્ટોબર માં જારી કરી શકાય છે પરંતુ જો વીસમો હપ્તો તેના વાસ્તવિક પ્રકાશન ના એટલે કે ઓગસ્ટ ગણાય બાજુમાં આપેલા બેલ પણ દબાવી દેજો અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો હવે મળીશું આપણે એક નવા વિડીયો સાથે આભાર ખેડૂત મિત્રો